હવે જયેશ રાદડિયા બાદ ધારાસભ્ય gopal italia vidhansabhaના પગથિયા પર ધારાસભ્ય jignesh mewaniને મળતા જોયા. આમ તો બંને પાર્ટીના ધારાસભ્યો અલગ અલગ છે. બંને પાર્ટીના ધારાસભ્યો એકબીજા ઉપર અવારનવાર પાર્ટીઓ પર પ્રહાર પણ કરતા હોય છે, પરંતુ ફરી એકવાર રાજકારણના લોકશાહીના એક જે દુરુસ્ત દ્રશ્ય સામે આવ્યા છે કે જેમાં ખેલદિલી બંને ધારાસભ્યો વચ્ચે જોવા મળી રહી છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ કહેવાય છે કે રાજકારણમાં નેતાઓ એકબીજા પર નિવેદન આપતા હોય છે તો એ દુશ્મન નથી હોતા. રાજકારણમાં જે દેખાય છે તે હોતું નથી ને જે હોય છે તે દેખાતું નથી. ઇનસાઇટ પડદાની પાછળ પણ કંઈક અલગ સ્ટોરી છે તે જોવા મળતી હોય છે. એટલે જ કહીએ છીએ કે જ્યારે શરૂઆતમાં કોઈ પણ નેતા બીજા પક્ષ પર પ્રહાર કરતા હોય, આરોપ લગાવતા હોય, ત્યારે ભવિષ્યમાં એવી સ્થિતિનું પણ નિર્માણ થતું જોયું છે કે એ આરોપ કરનાર વ્યક્તિ છે એ પક્ષનો પણ ખેસ ધારણ કરીને તેની સાથે જોડાઈ જતો હોય છે. અને આ રાજકારણમાં કંઈક નવું પણ નથી. ત્યારે વાત કરવી છે vidhansabhaનું જે બજેટ સત્ર ચાલી રહ્યું છે તે દરમિયાન vidhansabhaના બજેટ સત્રમાં ધારાસભ્ય gopal italia થોડાક દિવસ પહેલાં ભાજપના જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાને મળ્યા હતા. એ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયો હતો, જેમાં ગોપાલ ઇટાલિયાએ જયેશ રાદડિયાને કંઈક વાત પણ કહી હતી. ત્યારે શું વાત કહી હતી? ત્યારે તેમણે કહ્યું કે બસ મળ્યા, ખબર અંતર પૂછ્યા ને વાત કરી. ત્યારબાદ ગઈકાલે જ્યારે બજેટ લઈને નાણામંત્રી આવી રહ્યા હતા તે પહેલાં વિપક્ષના ધારાસભ્યો મીડિયાને નિવેદન આપી રહ્યા હતા અને ધારાસભ્ય gopal italia પણ vidhansabhaના પગથિયે પહોંચ્યા અને તેઓ અચાનક જ ત્યાં થોડાક જ અંતરે ઉભેલા વડગામના ધારાસભ્ય છે તેમને હાથ મળાવતા નજરે પડ્યા ને એ ઘટનાનો વીડિયો સામે આવ્યો છે. પહેલાં આ વીડિયો જોઈ લો. આપે આ જે દ્રશ્ય જોયા તે કહેવાય રહ્યું છે કે આમ તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી હાલ એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ પ્રહાર કરતી જોવા મળે છે, પણ ધારાસભ્યો વચ્ચેની આ મિત્રતા, આ ખેલદિલી સામે આવ્યા બાદ ચર્ચાઓ પણ વેગવાન બનતી હોય છે કે રાજકારણમાં કોઈ કોઈનું દુશ્મન નથી. આવી જ રીતે anant patel અને chaitar vasavaની જોડી છે તે જોવા મળતી હોય છે. ભલે તેઓની પાર્ટી અલગ છે, પણ વિચારધારાની વાત હોય, લડતની વાત હોય, તો સરકાર સામે જે રીતે પડતા હોય છે, આક્રમકતા હોય છે, તેના કારણે આ લડાયક નેતાઓ એક મંચ પર પણ જોવા મળતા હોય છે. દર્શક મિત્રો, આવા જેવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.